નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતના અંબાજીના ડ્રાઈવરને અન્ય કારે કચડી નાખ્યોનો મામલો ગઈકાલે સામે આવ્યો હતો. આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ રાજસ્થાનના માઉન્ટ આબુથી સામે આવ્યા છે. માઉન્ટ આબુના રોડ કિનારે ઉભેલા યુવકને કચડી નાખવાનો મામલો સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. માઉન્ટ આબુના દેલવાડા પાર્કિંગ પાસેની આ સમગ્ર ઘટના બની હતી. ઝડપભેર આવતા વાહને રોડ પર ઉભેલા ડ્રાઈવરને જોરદાર ટક્કર મારી હતી. છોટાઉદેપુરના બોડેલી નજીક આવેલ વડા તળાવ ગામ પાસે હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી, જેમાં બાઇક પર નીકળેલા બે વિદ્યાર્થીનીના ઘટના સ્થળ પર મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પાણી બાર ગામના મનહરભાઈ વિનુભાઈ રાઠવાની બાઇક પર નાની આમરોલની નિરમાબેન ગોવિંદભાઈ રાઠવા અને પ્રતાપપુરા ગામની અંજુબેન નાગલિયાભાઈ રાઠવા વાઘોડિયા નજીક આવેલ મુનિ આશ્રમમાં નર્સિંગનું ફોર્મ ભરવા ગયા હતા, જ્યાંથી પરત આવતા બોડેલીના વડા તળાવ ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક પર સવાર બે વિદ્યાર્થીનીઓનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે યુવક મનહર ઇજાગ્રસ્ત થતા તેને બોડેલીની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. ક્યાં વાહને અકસ્માત કર્યો તે બાબતે તપાસ આદરી છે. સુરત જિલ્લાના માંગરોળના મોલવન ગામે દુર્ઘટના સર્જાઈ હતી. ક્રેન મારફતે મશીનરી ચડાવવામાં આવી રહી હતી. એ દરમિયાન મહાકાય મશીન સાથે ક્રેન પલટી મારી ગઈ હતી. ધડાકાભેર સર્જાયેલી દુર્ઘટનાને પગલે આસપાસમાં અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો હતો. ક્રેન નીચે ઉભેલા લોકો જીવ બચાવીને ભાગ્યા હતા. જો કે ક્રેનનો ડ્રાઈવર કચડાઈ ગયો હતો. ગંભીર ઈજાઓના કારણે બાવીસ વર્ષીય ક્રેનના ચાલક શાહિદ પઠાણનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતી. સમગ્ર ઘટનાના હચમચાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. હાલ ઘટનાને પગલે કોસંબા પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી, જેમણે તપાસની સાથે આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ ખાતે રાજ્ય સરકાર સ્પોર્ટ્સ ઓથોરિટી દ્વારા બે હજાર પચીસ ત્રણ પોઈન્ટ શૂન્યનો શુભારંભ ખાતે એથ્લેટિક ગ્રાઉન્ડ ખાતે ચાર જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રમત ગમત મંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં કરવામાં આવશે, જેને લઈ ગાંધીનગરથી રમત ગમતના વિભાગના અધિકારીઓએ રાજકોટમાં ધામા નાખી દીધા છે. આજે બપોર બાદ કલેક્ટરની અધ્યક્ષસ્થાને શહેરના વિવિધ સ્કૂલો, કોલેજોના વડાઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલા કરોડો રૂપિયાના બીઝેડ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર ઝાલા ઝડપાયા બાદ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આજે સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી પરીક્ષિતા રાઠોડ દ્વારા આ સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપવામાં આવી હતી. સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી પરીક્ષિતા રાઠોડે જણાવ્યું કે તેણે પોતાનું એક અલગ સર્વર ચાલુ કરેલું હતું. તે સર્વરના આધારે તેણે જે પણ એન્ટ્રી કરી છે તેને એફએસએલમાં મોકલીને તેની તપાસ કરી રહ્યા છે. સાયન્ટિફિકલી પુરાવા એકઠા કરી રહ્યા છે. તપાસ દરમિયાન અગિયાર હજાર ધારકો હોવાનું સામે આવ્યું છે કે જેમણે રોકાણ કર્યું હતું. આ સિવાય કેવા અને કેવી રીતે પ્રલોભનો આપેલા છે, વેબસાઇટ કે પેમ્પલેટ છપાવીને પણ પ્રલોભનો આપ્યા હોય તો તેની તપાસ કરવામાં આવી રહી છે.